પ્રોગ્રેસ એલાયન્સ ગ્રુપ દ્વારા નાના અને મધ્યમ કદના બિઝનેસમેન અને ઉદ્યોગ સાહસિકોના માર્ગદર્શન માટે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સંકલ્પ સે સફળતા કાર્યક્રમ મોટિવેશન અને માર્ગદર્શન આપવા યોજ્યો હતો જેમાં વિખ્યાત મોટિવેશનલ સ્પીકર અને બિઝનેસ કોચ હર્ષવર્ધન જૈન ઉપસ્થિત રહી બિઝનેસની સાથે જીવનમાં કેવી સફળ થઈ શકાય એ વિષય પર માર્ગદર્શન આપ્યું હતું સુરતમાં પ્રોગ્રેસ એલાયન્સના સંચાલકો માહિતી આપતા જણાવ્યું કે પ્રોગ્રેસ એલાયન્સના નાના અને મધ્યમ કદના બિઝનેસમેન અને ઉદ્યોગ સાહસિકોને પ્લેટફોર્મ પૂરું પાડતી સંસ્થા છે જેના થકી પરસ્પરના સહયોગથી વ્યાપાર અને ઉદ્યોગનો વિકાસ કરી લક્ષ્ય સુધી પહોંચાડી શકાય છે તે બિઝનેસમેન અને ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન મળી રહે અને પોતાના બિઝનેસમાં તેઓ પ્રગતિ લાવી શકે તે માટે સમયાંતરે વિભિન્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે कर्म कर्म रहा के अंतर्गत प्रोग्रेस अलायंस द्वारा इंडोर स्टेडियम ખાતે સંકલ્પ સે સફળતા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં 6300 થી વધુ ઉદ્યોગ સાહસિકોએ ભાગ લીધો છે નમસ્કાર મેરા નામ કમલ દેવરા છે ઓર બાય પ્રોફેશન મેક બિઝનેસમેન હું આજ મે પ્રતિનિધિત્વ કર રહા હું પ્રોગ્રેસ એલાયન્સ કા સુરત કી એક એસી સંસ્થા એક નોન પ્રોફિટ મોટિવ ઓર્ગેનાઇઝેશન જો ઉદ્યોગ સાહસિકો કે લિયે એન્ટરપ્રિનર્સ કે લિયે બિઝનેસમેન કે લિયે કામ કરતી હૈ બિઝનેસ કો फेस करने वाले चैलेंजेस जैसे कि सेल्स ग्रोथ प्रॉफिट ग्रोथ पेमेंट कलेक्शन लोन रीपेमेंट स्टॉक रिडक्शन डिसीजन मेकिंग टाइम मैनेजमेंट स्टाफ मैनेजमेंट बिजनेस ऑटोमोड ऐसे सारे प्रश्नों का सवाल उन सारे प्रश्नों के निकाल करने वाली एकमात्र संस्था जो एक नॉन प्रॉफिट मोटिव ऑर्गेनाइजेशन है जो बिना किसी लोभ लालच के उद्योग शासकों के साथ कंधे से कंधा मिलाकर खड़ी रहती है और उनके हर एक क्षेत्र के अंदर काम करती है और नए रिजल्ट प्रोड्यूस करती है मुझे आपको बताते हुए बड़ी खुशी हो रही है कि उद्योग शासकों की ज़िंदगी को उनके बिजनेस को नेक्स्ट लेवल पर ले जाने की मुहिम में आज हम मौजूद हैं इंडोर स्टेडियम में जहां पे संकल्प से सफलता प्राप्त करने का रास्ता पाने में हमारी मदद कर रहे हैं हमारा मार्गदर्शन कर रहे हैं जाने माने स्पीकर श्रीमान हर्षवर्धन जैन जो एंटरप्रेनर्स को ये बताएंगे कि संकल्प से सफलता का रास्ता कैसे पाया जाता है ખચાખચ ભરે હોય ઇસ સ્ટેડિયમ કો પૂરા વિશ્વાસ હૈ કે આ સમય મેં પ્રોગ્રેસ અલાયન્સ એન્ટરપ્રસ કે એક મુકામ કરેગા ધન્યવાદ વધુમાં જણાવ્યું કે પ્રોગ્રેસ અલાયન્સ એ નોન પ્રોફિટ મોટિવ ઓર્ગેનાઇઝેશન છે જે નાનાની મધ્યમ કદના ઉદ્યોગ અને સાહસિકો અને બિઝનેસમેનને તેમના ઉદ્યોગ ધંધાના વિકાસ માટે અને જીવનમાં સંબંધો વિકસાવવા માટે મજબૂત બનાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છે અઝર કુરશી સાથે હસર સેટા